નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈ માં, જય વછરાજ. કેમ છો બધા? બધા એકદમ મજામાં જ હશો. આજે આપણે વાતચીત કરવાનું એ જ કારણ છે કે આજે તમને લોકોને મારે ડેન્ટો ડોગ વિશે જણાવવાનું છે. ઘણા લોકો મારી પાસેથી ડેન્ટો ડોગ લઈ જતા હોય છે, પણ મને એવો સવાલ હતો કે મેડમ, તમે એક વિડીયો અમારા માટે એ પણ બનાવી દેજો કે ડેન્ટો ડોગ છે તે આપણે કઈ રીતે યુઝ કરવું, તેના શું ફાયદા છે અને કઈ રીતે ઉપયોગમાં લેવાનું. તો તે હું તમને આજે આ ડેન્ટો ડોગ વિશે જણાવીશ. તમે જોઈ શકો છો, આ ડેન્ટો ડોગ છે. આનું નામ છે ડેન્ટો ડોગ અને ક્રીમ લખેલું છે. ડેન્ટો ડોગ અને ડેન્ટો ક્રીમ. ડેન્ટો ડોગ એનો મતલબ કે દાંતની અંદર યુઝ કરવામાં આવે છે એ, અને ડેન્ટો ક્રીમ એટલે ક્રીમ છે તે આપણે ચામડીની અંદર ઉપયોગી થાય છે. એ ક્રીમ લગાવતા હોય ને તે આપણે ચામડીમાં ઉપયોગ કરતા હોય છે. તો હવે પહેલાં હું તમને આના ફાયદા જણાવું. દાંતની અંદર આપણે આ શું ફાયદો કરે છે ડેન્ટલ ડોગ તે. જો આપણે દાંતની અંદર ડાઘા હોય ને તો આનાથી ને દાંતના ડાઘા પણ દૂર થઈ જાય છે. અને યુઝ કરવાની રીત તમને કહી દઉં કે જો કોઈ ફાંકી ખાતા હોય અને વધારે પૂરતા ડાઘા પડી ગયા હોય તો સવાર, બપોર, સાંજ આનાથી બ્રશ કરવાનું. અને મોઢાની અંદર ચાંદા પડ્યા હોય ને તો આપણે આને લગાવી દેવાનું, ડેન્ટો ક્રીમ કહેવાનું તો એને, ડેન્ટો ક્રીમને. અને પછી થોડીક વાર મોઢામાં એમનેમ તમારે રહેવા દેવાનું. અંદર પેટની અંદર જશે તો બી તમને કાંઈ નુકસાન કરશે નહીં. હવે દાંત વિશેની વાત થઈ ગઈ. હવે હું તમને ચામડી માટેનું કહેતી હતી, તમને એનું કહું વાત. એક આપણે છે આ ધાધર, ખરજવા, આપણે ફેસ ઉપર ખીલ થતા હોય, સ્કિનની પ્રોબ્લેમ હોય કોઈને પણ, તો એના માટે ખીલની અંદર કઈ રીતે ઉપયોગ કરવાનો એ તમને જણાવી દઉં. રાત્રે સૂતા પહેલાં ફેસ વોશ કરી નાખવાનું. ફેસ વોશનો ઉપયોગ કરતા હોય તો ફેસ વોશથી ને ફેસ વોશ કરી નાખવાનું. વોશ મીન્સ કે, જો કે તમે બધાને ઇંગ્લિશ તો આવડતું જ હશે, પણ ઘણા મારા સબસ્ક્રાઈબરો છે ને તેને ઇંગ્લિશના થોડા શબ્દ નથી સમજાતા, એટલા માટે એને કહી દઉં છું, કારણ કે બધાને સમજાય તે રીતે બોલું તો તે મારે જરૂરી છે એટલા માટે. વોશ એટલે કે મોઢું પહેલાં પાણીથી ને સાફ કરી નાખવાનું, પછી જ્યાં જ્યાં ખીલ હોય ત્યાં લગાડી દેવાનું. રાત્રે સૂતા પહેલાં લગાડી દેવાનું. હા, હું તમને એ વાત પણ કહી દઉં કે જ્યારે તમે ખીલની ઉપર લગાવશો ત્યારે તમને એકદમથી બળશે, પણ બળે તો બીવાની જરૂર નથી. સુકાઈ જાય પછી સવારે ફેસ વોશ કરી નાખવાનું, ઓકે? અને બીજું, ધાધર ખરજવા થતા હોય કોઈને પણ હાથની અંદર, મોંની અંદર, અહીંયા ગાલ ઉપર હોય કે કપાળે હોય કે હાથે હોય, કોઈ બી જગ્યાએ હોય. હું તમને ઉદાહરણ હાથનું આપી દઉં. જો અહીંયા કદાચ ને હાથ ઉપર હોય તો પહેલાં ગરમ પાણીએથી ને સાફ કરી નાખવાનું. પછી આ ડેન્ટો ક્રીમ છે ને એને થોડું ચમચીમાં ચણાની દાળ જેટલું લઈ લેવાનું, થોડું એવું પાણી નાખી દેવાનું અને હલાવીને મિક્સ કરી લેવાનું. મિક્સ કર્યા બાદ જે હાથ સાફ કર્યો હોય ગરમ પાણીએથી તેને લૂછી નાખવાનું. લૂછ્યા બાદ આ ક્રીમને લગાડી દેવાની. લગાડીને તમારે છોડી દેવાની. સુકાઈ જાય સાવ પછી તમારે પાછું ગરમ પાણીએથી વોશ કરી નાખવાનું. એ પણ સવાર, બપોર, સાંજ 3 ટાઈમ કરવાનું આ રીતે. ઓકે, બધાને સમજાઈ ગયું? અને પ્લસ બીજો પોઈન્ટ એ હતો કે ખરજવાની અંદર પણ આ ઉપયોગ આવે છે. તો કે હા હા હા, ખરજવાની અંદર પણ આ ડેન્ટો ડોગનો ઉપયોગ થાય છે. તો જે રીતે ધાધરને માં સાફ કરીને ગરમ પાણીએથી આપણે ડેન્ટો ક્રીમ લગાડવાનું હોય, એ જ રીતે જે જગ્યાએ ખરજવું હોય ત્યાં લગાડી દેવાનું એ રીતના ક્રીમ. અને હા, બીજી ડેન્ટો ડોગની એ ઉપયોગી થાય છે આપને. ઘણા બધા લોકોને એસિડિટીની પ્રોબ્લેમ હોય છે, તો જો કોઈને પણ એસિડિટીની પણ પ્રોબ્લેમ હોય ને તો ચણાની દાળ જેટલું એક ટીપું લઈ લેવાનું ડેન્ટો ડોગનું અને પાણીની અંદર હલાવીને પી જવાનું, એટલે 5 મિનિટની અંદર એસિડિટી તમારે રેડી થઈ જાય. અને હા, ડેન્ટો ડોગનો એક એ પણ ફાયદો છે, મેં ખુદે ઉપયોગ કરેલું છે, મેં યુઝ કર્યું હતું. મને એક દિવસ માથું દુખતું હતું ફૂલ, અને આના ફાયદા તો હું તમને જેટલા કહું ને એટલા ઓછા છે. તો માથું દુખતું હતું ને તો મેં એક થોડું અહીંયા ડેન્ટો ક્રીમ લગાડ્યું અને થોડું અહીંયા લગાડ્યું, તો 15થી 10 મિનિટની અંદર મારું માથું પણ ઉતરી ગયું. એટલે ડેન્ટો ડોગના તો ફાયદા હું તમને કહું એટલા ઓછા છે, અને આટલા ફાયદા હું તમને જણાવી શકું છું, કારણ કે મારો વિડીયો બહુ લોંગ થઈ જશે એટલા માટે. સારું, તો આજે હવે મારો અહીંનો વિડીયો પૂરો કરું છું. અને હા, જો કોઈને પણ આ ડેન્ટો ડોગની જરૂર હોય તો કોન્ટેક કરો, નંબર લખી લેજો તમે લોકો, 9909131989. અને આ નંબર મારા પપ્પાનો છે. મારા પપ્પાનું નામ લાલજીભાઈ છે અને અમે લોકો રાણપરમાં રહીએ છીએ. જો તમે ડેન્ટો ડોગ લેવા માટે આવો ને ત્યારે કોલ કરીને આવજો, કારણ કે અમારે ત્યાં ઘણા બધા લોકો આવતા હોય છે ડેન્ટો ડોગ લેવા માટે. તો મારી પાસે તો સ્ટોક પડ્યો હોય, 15-20 હોય, પણ ક્યારેક ક્યારેક તો એક દિવસની અંદર પાંચ પાંચ છ છ વહી જતી હોય, એટલા માટે હાજર ન હોય. એટલે જ્યારે પણ લેવા આવો ત્યારે કોલ કરીને લેવા આવજો. સારું, ચાલો, બાય.